જ્યાં એ વસ્તુ ક્યાંય નથી મળતી એ હું ઉપાડી આવ્યો છું. જાવા 42 બોબર, કંપની કિંમત કરતાં 50% ડિસ્કાઉન્ટ અને 42 એ 50% ડિસ્કાઉન્ટ. હેલો ગાઈસ, બાલાજી બાઇક્સમાં અવનવી વસ્તુ આવતી જ હોય, ખૂણે ખાંચ ક્યાંથી ન હોય ત્યાંથી ગોતી આવીને તમારા માટે વેચવા માટે હું લઈ આવતો જ હોય. આજે મારી પાસે આવી ગયું છે કંપની કિંમત કરતા સીધો લાખ લાખ રૂપિયાનો ફાયદો. કેટલાનો? લાખ લાખ રૂપિયાનો ફાયદો આપીશું. માઇન્ડ બ્લોઈંગ કન્ડિશનમાં બબ્બે જાવા લઈને આવ્યો છું. એમાં આ તો અત્યારે આખા સૌરાષ્ટ્ર શું આખા ગુજરાતમાં ક્યાંય આ ભાવમાં જાવા બોબર તો ક્યાંય મળતા જ નથી ને એમાં આ ભાવમાં તો ક્યાંય નહીં મળે, લખીને દઉં. હાલ છે નથી લખતો. આ છે જાવા 42 2020નું મોડલ, રેડ કલરમાં છે, માઇન્ડ બ્લોઈંગ કન્ડિશનમાં છે, સુપર ગાડી છે. એક હતું હાલેલી, 15,000 હાલેલી અને 25,000 રૂપિયાના ડાઉન પેમેન્ટમાં માઇન્ડ બ્લોઈંગ કન્ડિશન. અવાજે આમાં સાયલેન્સરમાં કસ્ટમરે એક્ઝોસ્ટમાં કંઈક ચેન્જીસ કર્યા છે, એ તમને સંભળાવી દઉં. સુપર ગાડી છે, 1,25,000 કિંમત ને 25,000 ડાઉન પેમેન્ટ કોણ ન ભરી શકે? હર કોઈ ભરી શકે. સાયકલના ભાવમાં જાવા, માઇન્ડ બ્લોઈંગ. બીજી ગાડીની તો વાત જ અલગ ગઈ, આખી અલગેરી છે, એની વાત કરી દઉં. જાવા 42 બોબર, અત્યારે બોબરની ફૂલ ડિમાન્ડ છે. આની અંદર એક્સ્ટ્રામાં છે, જો એક્સ્ટ્રામાં એસેસરીઝ નાખેલી છે, નીચેનું એન્જિન ગાર્ડ નાખેલું, એક્ઝોસ્ટ નાખેલા, સિલેક્ટેડ નંબર, 2022ના 12મા મહિનામાં છૂટેલી વન ઓનર ગાડી, 2.5 લાખ પ્લસ કિંમત છે, પણ હું તમને આપી દઈશ ખાલી 1,60,000 રૂપિયામાં ને 60,000 રૂપિયાના ડાઉન પેમેન્ટમાં. ખાલી તમે આનો અવાજ સાંભળો, સંભળાવું ને, મસ્ત ડિજિટલ મીટર આવે આનું, અવાજ એ બહુ મસ્ત છે અને બહુ મેન્ટેન કરેલી છે. જે આનું એન્જિન બ્લેક છે ને એમાં ક્રોમ બધું આમ ઉઠી આવે છે અને બેઠા હોય તો મસ્ત લાગે. ભાઈ લે સીન લેતો, કેવોક લાગુ હું એક નંબર ના. બે ગાડી કાલની તારીખમાં સેલ કરી નાખવાની છે. તમે સબસ્ક્રાઇબ કરી રાખો, કદાચ આ બે વેચાઈ જાય તો તમારા માટે હું બીજું રોજ લઈને આવતો જ રહેતો હોઈશ. લેવી હોય તો ક્યાં આવવાનું? બાલાજી બાઇક્સમાં.